તો ચુટકી.
હેલો મનુ બચ્ચા.
એ કાળા, પેલો બોકડો લઈને આવજે.
ઈ ખાલી કરીને આયા. તો આજે છે અમાવાસ ને અમે મંદિર સાફ કરવા જતા અને મંદિર સાફ સુફ કરીને કમ્પ્લેટ પાછા આવ્યા છીએ. તો આગળ હાપ છે, જુઓ, આ હાપ જાય છે. આ જુઓ, હાપના દર્શન થઈ ગયા. આ હાપ આવ્યો આગળ પણ. જય બાબારી. તો અમે રિટર્ન થયા છીએ. અમે હવે સુવાની બે જણ ઘેર જઈએ છીએ. તો હાપ આડો આવ્યો છે, હાપના દર્શન થઈ ગયો. હવે અમે ઘેર જઈશું. ઘેર પાછા નહીં ધોઈ તૈયાર થઈ અને ચોણસમાં જઈશું મારા કાકાના ઘેર. જય માતાજી. અમે જઈએ છીએ હવે. આજ તો બહુ મહેનત કરી છે, બહુ માટી ઉપાડી છે. મંદિર સાફ કર્યો અને માટી બહુ જ લપટી ઉપાડી છે. તાપ તાપ થઈ ગયો. હવે ઘરે જઈને પાછું ના આવશે. જય બાબારી. તો અમે આવી ગયા છીએ ઘરે ને ઘેરે આવા શાંતિથી ઊંઘીશું અને મારો વિડીયો હોય તો પૂરો કરીશું. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય બાબારી.